નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ પચીસ નવ બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજના Rajkot, Gondal, જામનગર અને જૂનાગઢના બજાર ભાવ આવી ગયા છે. તો જાણી લઈએ કે આજે આખા દિવસની અંદર માર્કેટિંગ યાર્ડોમાં ભાવ કેવા રહેલા છે, આજે ભાવમાં કેવી પરિસ્થિતિ જોવા મળેલી છે, ભાવ ઉપર ગયેલા છે કે નીચે ગયેલા છે, બધી માહિતી તમને અત્યારે આ વિડીયોમાં મળી જશે. વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. અને આ સિવાયના શહેરોના બજાર ભાવ જાણવા હોય અથવા તો જેવા માર્કેટિંગ યાર્ડોમાંથી ભાવ રિલીઝ થાય અને તમારે સીધા જ જાણવા હોય તો તમને આપણા વોટ્સઅપના ગ્રુપમાં અથવા તો આપણી જે વેબસાઇટ છે એની લિંક તમને આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્યાંથી તમે વીસ કરતાં પણ વધારે શહેરોના બજાર ભાવ સીધા માર્કેટિંગ યાર્ડોમાંથી રિલીઝ થવાની સાથે જ વેબસાઇટ ઉપર અપડેટ થયેલા જોઈ શકશો, એ પણ તારીખ સાથે. તો જરૂરથી આપણી વેબસાઇટની મુલાકાત પણ કરતા રહેજો. ખેડૂતભાઈ ડોટ કોમ કરી અને તમે યુટ્યુબ ઉપર સર્ચ કરશો અથવા તો ગૂગલ ઉપર જઈને સર્ચ કરશો ત્યાંથી તમને વેબસાઇટ મળી જશે. તો ચાલો આગળ વધીએ અને જાણી લઈએ કે આજે હવે માર્કેટિંગ યાર્ડોમાં ભાવ કેવા રહેલા છે. Rajkot થી શરૂઆત કરીએ. ઘઉં આજે પાંચસો પાંત્રીસ રૂપિયાથી ઊંચો ભાવ છે એ પાંચસો પાંત્રીસ રૂપિયાથી લઈ અને પાંચસો નેવું રૂપિયા ભાવ રહેલો હતો. તુવેરની વાત કરીએ તો સોળસો પચાસથી બે હજાર સિત્તેર, રાયડો એક હજાર ચાલીસથી અગિયારસો સત્તાવન રૂપિયા, ચોળી તેરસો વીસથી ત્રણ હજાર ચોપન, મેથી આજે એક હજાર ત્રીસથી તેરસો ચોસઠ, એરંડો અગિયારસો એકાણુંથી બારસો સાડત્રીસ, કાળા તલ ત્રણ હજારથી છત્રીસો નેવું, સોયાબીન આઠસો એંસીથી નવસો પાંચ, પીળા ચણા તેરસો દસથી ચૌદસો સાઠ. સફેદ ચણાની વાત કરીએ તો એકવીસો પચાસથી ઓગણત્રીસો એંસી. આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો ત્રણસો પચાસથી નવસો એંસી, લસણ બત્રીસો એકત્રીસથી પાંચ હજાર, અડદ તેરસો સાઠથી અઢારસો વીસ, ધાણા આજે બારસોથી ચૌદસો એકાવન, ધાણી બારસો એકવીસથી સોળસો એંસી, તલ બે હજારથી છવ્વીસો, ઝીણી મગફળી અગિયારસો ચાલીસથી ચૌદસો સાડત્રીસ, જાડી મગફળી નવસો ત્રીસથી અગિયારસો ચોરાણું રૂપિયા, કપાસ તેરસોથી સોળસો પચાસ. જીરાની જો વાત કરીએ Rajkot ની અંદર આજે તો પિસ્તાલીસો પંચોતેર રૂપિયાથી પાંચ હજાર ત્રીસ રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે ચારસો પચાસથી પાંચસો પંચાણું, ચણા બારસો પચાસથી ચૌદસો છવ્વીસ રૂપિયા, તુવેર સોળસોથી એકવીસો ચુમ્માલીસ, એરંડો બારસો તેરથી બારસો તેર, કાળા તલ સાડત્રીસો એક્યાસીથી સાડત્રીસો એક્યાસી, સોયાબીન આઠસો પચાસથી નવસો પચીસ, ધાણા બારસોથી ચૌદસો ઓગણત્રીસ, તલ આજે એકવીસોથી પચીસો ઓગણત્રીસ, જાડી મગફળી આઠસો પચાસથી અગિયારસો પિસ્તાલીસ. જીરાની જો જુનાગઢની અંદર આજે વાત કરવામાં આવે તો ચુમ્માલીસો રૂપિયાથી અડતાલીસો ચોપન રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજાર સાહીઠથી બારસો આડત્રીસ, લસણ અગિયારસોથી એકાવનસો પાંત્રીસ, રાયડો એક હજારથી અગિયારસો ઓગણચાલીસ, અજમો સોળસો નેવુંથી સત્યાવીસો એંસી, ધાણા આજે છસોથી તેરસો એંસી, સોયાબીન સાતસોથી સાતસો પંચ્યાસી, જાડી મગફળી આઠસો પચાસથી એક હજાર એંસી, ઝીણી મગફળી આઠસો પચાસથી એક હજાર નેવું, કપાસ નવસો પચાસથી પંદરસો પચાસ રૂપિયા. જામનગરની અંદર આજે જીરાની જો વાત કરીએ તો પચીસો રૂપિયાથી બાવનસો નેવું રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે પાંચસો છત્રીસથી છસો આઠ, ડુંગળી ત્રણસો એકથી નવસો એકત્રીસ, તુવેર આજે ચૌદસો એકતાલીસથી એકવીસો એકત્રીસ, મગ બારસો એકાવનથી સોળસો એકસઠ, એરંડો બારસો એકથી બારસો એકાવન, અડદ એક હજાર એકાવનથી પંદરસો એકાણું, ચણા તેરસો એકથી ચૌદસો છેતાલીસ, વાલ આજે ચારસો એક્યાસીથી એકવીસો છવ્વીસ રૂપિયા, મેથી આઠસો એકથી અગિયારસો, લસણ અઢારસો એકાવનથી એકાવનસો એકાણું. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો ચૌદસો એકથી ત્રણ હજાર એકાવન, રાયડો નવસો દસથી એક હજાર એક, ચોળી અઢારસો એકાવનથી ત્રણ હજાર છોતેર, નવી મગફળી છસો પચાસથી બારસો છન્નું, ઝીણી મગફળી સાતસો પચાસથી તેરસો એકાણું, જાડી મગફળી છસોથી બારસો એક, કપાસ આજે અગિયારસો એકથી સોળસો એક, ધાણા આઠસોથી પંદરસો એકસઠ, ધાણી એક હજારથી ચૌદસો એક્યાસી. એ જ રીતે Gondal ની અંદર જીરાની જો વાત કરીએ આજે તો ત્રણ હજાર નવસો એક રૂપિયાથી પાંચ હજાર એક રૂપિયા. ઓલ ઓવર જીરા માર્કેટની જો આજે વાત કરવામાં આવે તો માર્કેટમાં બસો રૂપિયાની આસપાસ છે, દોઢસોથી બસો રૂપિયા જેટલો ભાવ વધારો જીરા બજારની અંદર જોવા મળેલો છે. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા વોટ્સએપ ગ્રુપ હોય અથવા તો ફેસબુક ગ્રુપ કે જે જ કોઈ જગ્યા હોય ત્યાં વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.